નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. નવા બસ સ્ટેન્ડ ખાતેથી નીકળેલી જે વિશાળ રેલી જે છે તે અત્યારે શોભેશ્વર રોડ ઉપર, એટલે કે કલેક્ટર કચેરીવાળા રસ્તા ઉપર પહોંચી છે. અને અહીંયા આ કોઈ રાજકારણમાં નથી, ટૂંકમાં ભાજપ, કોંગ્રેસ સહિતના બધા ભેગા છે. ત્યારે આપણે એકેભાઈ પટેલ આપણી સાથે છે. એકેભાઈ, આજે વિશાળ રેલી યોજવામાં આવી, શું કહેશો?
આજે અમારી એક જ માગણી છે આખા સમાજની કે કાજલ હિન્દુસ્તાની જે સમાજ વિશે જે બોલી છે એને 48 કલાકમાં માફી નહીં માગે તો આવનાર દિવસમાં અમને ટૂંક સમયમાં અમે મહાસભા કરશું અને જરૂર પડશે તો અમે કોર્ટનો પણ સહારો લેશું.
ઓકે, મહાસભા કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે અને જરૂર પડીએ કોર્ટમાં પણ જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે સાગરભાઈ સદાતી આપણી સાથે છે. સાગરભાઈ, શું કહેશો આજે?
જય સરદાર. આજે જે આ માહોલ આપ જોઈ રહ્યા છો, કાજલબેન અગ્રવાલ છે, એમને બેન કહેવાનો હક ગુમાવી દીધો છે. એટલે કાજલ એમાં અભિમાન શેનું છે એ સમજાતું નથી કે કોઈ માફી માંગવા તૈયાર નથી. પણ આજે જે આ પાટીદાર સમાજનો આક્રોશ છે, જે રેલી રૂપે ફાટી નીકળ્યો છે, આપ એમની એકતા જોઈ શકો છો. અને સમગ્ર પાટીદાર સમાજની માંગ છે કે કાજલે માફી માંગવી જોઈએ. એનું અભિમાન આ પાટીદાર સમાજ ચલાવી નહીં લે. અને એને જે ટિપ્પણી કરી છે સદંતર 100% ખોટી ટિપ્પણી છે. એને એનું નિવેદન પાછું લેવું જોઈએ અને કાજલ માફી માંગશે.
ઓકે, કાજલ માફી માગે એવી પણ વાત છે. આપણી સાથે પંકજભાઈ જોડાયા છે. પંકજભાઈ, શું કહેશો?
આજે જે આ કાજલ હિન્દુસ્તાની દ્વારા થોડા સમય પહેલા જે બફાટ કરવામાં આવ્યો હતો સમાજ વિરુદ્ધમાં, અને બફાટ કર્યા પછી જ્યારે એમ કહેવામાં આવ્યું કે તમે આ સમાજની માફી માગો, ત્યારે અભિમાન સ્વરૂપે એને જે કીધું કે ના, હું માફી તો હું આજે નહીં માગું ને કાલે નહીં માગું, તો આવડા મોટા સમાજને જે એને બદનામ કર્યો છે તો આ સમાજ ક્યારેય પણ નહીં ચલાવી લે. કાજલ હિન્દુસ્તાનીને માફી માગવી જ પડશે અને જો માફી માગવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર આ તો ખાલી મોરબી પાટીદાર સમાજની એકતા દેખાડી છે, જો સમય આવશે ને તો પૂરા ગુજરાતના પાટીદારોની એકતા દેખાડી અને અમે એમનો સખતમાં સખત વિરોધ કરી અને આગળ જતા જનસભા પણ મોટી બોલાવશું.
ઓકે, આ તો ખાલી બીથી છે. આગામી સમયમાં આખા ગુજરાતમાંથી પાટીદાર સમાજની વિશાળ રેલી અને સભા સહિતના કાર્યક્રમો કરવામાં આવશે. ત્યારે આ વિશાળ રેલી જે છે તમે જોઈ શકો છો. આ વિશાળ રેલી તમે જુઓ, મોટી સંખ્યામાં જે કોલેજની દીકરીઓ જે છે તે પણ મોટી સંખ્યામાં બહેનો જોડાયા છે અને પાટીદાર સમાજની એક જ માંગ, કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ગુનો નોંધાવે, કાજલ હિન્દુસ્તાની માફી માગે. નવા બસ સ્ટેન્ડ ખાતેથી નીકળી આ રેલી શોભેશ્વર રોડ ઉપર અત્યારે પહોંચી છે. વિશાળ કાફલો છે.
શું કહેશો બેન, આજે તમે રેલીમાં જોડાયા છો?
પટેલ સમાજની જે દીકરીઓ છે, જે બહેનો છે, એને હે? પટેલ સમાજની દીકરીઓ બહેનોને કોઈ છે છેડતું બંધ કરે એવી રીતના અમે એને પટેલ સમાજને ભૂલ થઈ ના આવડતું.
બીજા બહેનો પણ આપણી સાથે જોડાયા છે. શું કહેશો બેન, આજે તમે રેલીમાં જોડાયા છો?
અમે રેલીમાં જોડાશું. શું બોલું?
ઓકે, મોટી સંખ્યામાં બહેનો છે. શું કહેશો બેન, તમે આજ રેલીમાં જોડાયા છો?
પાટીદારની બેનો દીકરીઓને બદનામ કરવાનું બંધ કરો.
ઓકે, પાટીદારની બહેનો દીકરીને બદનામ કરવાનું બંધ કરવાની માંગ સાથે અત્યારે આ વિશાળ રેલીમાં જે છે તે જોડાયા છે. અત્યારે શોભેશ્વર રોડ ઉપર આ રેલી પહોંચી છે અને કલેક્ટર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર આપવામાં આવશે બાઇક કારોના કાફલા સાથે. વિશાળ રેલી મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓના સાથે આ રેલી અત્યારે આગળ વધી રહી છે.
નવા બસ સ્ટેન્ડ ખાતેથી નીકળેલી રેલી અત્યારે કલેક્ટર કચેરીએ જે છે તે પહોંચી ગઈ છે. પાટીદાર સમાજ એકતા જિંદાબાદ, કાજલ હિન્દુસ્તાનીનો બહિષ્કાર કરો સહિતના નારા સાથે આ વિશાળ રેલી અત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગઈ છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ત્યારે વિશાળ રેલી અત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ચૂકી છે. આપણી સાથે નિલેશભાઈ કુંડારિયા. નિલેશભાઈ, શું કહેશો આજે?
આ ગેરસભ્ય જે વર્તન થયું છે ગેરસમજણપૂર્વકનું, એને ઝડપથી સારા લોકોએ સમજાવીને માફી મગાવી લેવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.
કે ઘણા બધા આગેવાનો, સમાજના જુદા જુદા જે સંસ્થાના આગેવાનો જે છે તે પણ અહીંયા જોડાયા છે.
અત્યારે રેલી કલેક્ટર કચેરી પહોંચી ગઈ છે. વિશાળ સમાજના મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીં જોડાયા છે. પાટીદાર સમાજના અગ્રણી સનાડાથી આપણી સાથે નરપમભાઈ જોડે છે. શું કહેશો, આજે આ રેલી મોટી સંખ્યામાં જોડાયા છે, શું કહેવું?
કાજલ હિન્દુસ્તાનીને કોઈ પણ સંજોગોએ માફી મગાવી છે એ અમારા પાટીદારનો નિર્ણય છે.
ઓકે, નહીં માગે તો શું કરશો?
ના, આગળ તો કાર્યવાહી કરશું.
કે કોઈ પણ શરતે પાટીદાર માફી મગાવીશું, નહીં માગે તો આગળ પણ જે છે હજી કાર્યક્રમો કરવામાં આવશે. મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખો પણ જે છે ચારે ચાર જોડાયા છે. ત્યારે સિરામિક એસોસિએશનના પ્રમુખ આપણે મુકેશભાઈ સાથે. મુકેશભાઈ, આજે જે રેલી કાઢવામાં આવી છે, શું માંગ છે, શું કાંઈ છે?
કાજલ હિન્દુસ્તાની દ્વારા સુરતની સભામાં જે પાટીદાર સમાજ મોરબીની બેન દીકરી વિશે જે વ્યભિચાર, જે એમને વાણી વિલાસ કર્યો એ બિલકુલ અયોગ્ય છે અને પાટીદાર સમાજ સહન નહીં કરે અને ચલાવી લેવામાં નહીં આવે. માટે આજે આજ મહા રેલી પાટીદાર સમાજ મોરબી દ્વારા કરવામાં આવી છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવી રહ્યા છીએ. જો 48 કલાકમાં કાજલ હિન્દુસ્તાની જાહેર સભામાં મોરબી પાટીદાર સમાજની માફી નહીં માગે તો આગામી ઉગ્ર પગલાં મોરબી પાટીદાર સમાજ ભરશે.
કે આગામી ઉગ્ર પગલાં ભરવામાં આવશે તેવી પણ માંગ છે અને 48 કલાકની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તે આપણી સાથે એક બેન શું
કહેશો?
હલો, નમસ્તે, Morbi Update. હું એટલું કહેવા માંગીશ કે કાજલબેનને સમાજની માફી માંગવી જ જોઈએ.
ઓકે, એક જ માંગ છે બધાની, કોઈ પણને પૂછો, વડીલોને, અગ્રણીને પૂછો, યુવાનોને પૂછો, એક જ માંગ છે, કાજલ હિન્દુસ્તાની માફી માંગે, એક જ માંગ છે, એ સિવાય બીજું કાંઈ ન ખપે.
આપણી સાથે પોપટભાઈ કગથરા જોડે. પોપટભાઈ, શું કહેશો આજની આ રેલીમાં?
આ રેલીમાં જોવાય છે ને કે પાટીદાર આ તમને છે હુતા હાવજને જગાડ્યા હારા નહીં. આ લોક કાજલે આવું કર્યું છે એટલે એ માફી માગે નહીં ત્યાં સુધી પાટીદાર સમાજ એને છોડશે નહીં. આથી વિશેષ તો આજની તારીખમાં મારે કાંઈ કહેવા જેવું હોય નહીં.
ઓકે, એટલે સુતા સાવજને જગેડા છે તેવું પોપટભાઈ કગથરાનું કહેવું છે. બાપા, આજે વિશાળ રેલી કરી, શું કહેશો?
એમાં કહેવાનું શું હોય, જો કાજલ 2 દિવસના માફી નહીં માગે તો અમે કડકમાં કડક પગલાં લેશું અને આને જાહેર સભાઓ કરશું, તો દરેક ગામમાં આના માટે પ્રચાર કરશું અને કાજલને ક્યાંય સ્ટેજ ઉપર ન બોલાવે એની અમે એક કરશું.
આપણી સાથે પોપટભાઈ કગથરા જોડે. પોપટભાઈ, શું કહેશો આજની આ રેલીમાં?
ઓલી બાજુ ગ્રાઉન્ડમાં.
આવી ગયા સાહેબ, હાલો આવી ગયા, હાલો. ધક્કા મૂકી કરો માં, ખોટી ધક્કા મૂકી ન કરો, પડી જાય છે. વિપુલભાઈ નું માઇક પડી જાય છે. ધક્કા મારો માં ભાઈ.
શાંતિ શાંતિ.
48 કલાકમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. 2015.
બાપા, કલેક્ટરે શું આશ્વાસન આપ્યું છે?
એ કે 0 થી હું એફઆઈઆર દાખલ કરાવી દઈશ.
એફઆઈઆર દાખલ કરાવી દેશે.
હા,
હવે તમારી શું માંગ છે? હવે
અમારે જો 48 કલાકમાં એ માફી નહીં માગે તો અમે કડકમાં કડક
એફઆઈઆર દાખલ ન થાય તો શું કરશો આગળ?
અમે બીજા પગલા લેશું, જાહેર સભા બોલાવશું, બધે એને ક્યાંય ન આવે એવા કડકમાં કડક અમે નિર્ણય લેશું.
ઓકે, અત્યારે જે છે કલેક્ટરે 0 નંબરથી જે છે એફઆઈઆર દાખલ કરવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
કે એમની હવે શું માંગ છે, કલેક્ટરને શું રજૂઆત કરી છે, આપણી સાથે ટીડીભાઈ જોડાયા છે. ટીડીભાઈ, શું વાત છે, શું કલેક્ટરને તમે રજૂઆત કરી અને શું કહેશો?
બેન, શું કહેશો, આજે તમે રેલીમાં આવ્યા છો અને કલેક્ટરે આશ્વાસન આપ્યું છે 0 નંબરથી ફરિયાદ માટેનું, શું કહેશો? આજે કલેક્ટરને આવેદન આપ્યું છે, કલેક્ટરે 0 નંબરથી ફરિયાદ કરવાનું આશ્વાસન આપ્યું છે, શું કહેશો માંગ?
સારું કહેવાય. હું એક પાટીદારની દીકરી છું. જો આજ ખિલાફ મારી આવી રીતે વાતું કરે તો મારા પેરેન્ટ્સ બી આવી રીતે આંદોલન ઉપાડે, એ કરતા મારું સમાજ આંદોલન ઉપાડે છે એ એક સારી બાબત છે.
ઓકે, કલેક્ટરે અત્યારે જે આશ્વાસન આપ્યું છે 0 નંબર ફરિયાદ માટે, કદાચ નહીં થાય તો આગળ તમે શું કરશો?
હા, આગળ તો પછી મારું સમાજ કે એવી રીતે પગલા.
આંદોલન ઉપાડશું, કાજલનું આંદોલન કરશું. કાજલ પર કાજલને સજા દેવી જ પડે, ગમે તેમ પાટીદારની દીકરી પર આક્ષેપ કર્યો છે તો કા માફી માંગે.
કેવું આંદોલન કરશો?
ઘટના વિશે ખોટું બોલ્યા એના બદલ એમને સજા થવી જોઈએ.
સજા થવી જ જોઈએ.
હા,
અત્યારે કલેક્ટરે 0 નંબરથી એફઆઈઆરનું જે આશ્વાસન આપ્યું છે એનાથી તમે સંતોષ છો? શું કહેશો?
અત્યારે તો હવે સંતોષ છીએ, પણ જો આગળ એના ઉપર કઈ કાર્યવાહી ન થાય તો અમે આનાથી પણ વધુ આંદોલન કરશું. માફી માંગે. જે ઘટના બની નથી એ ઘટના વિશે પાટીદાર સમાજની દીકરીઓને કહેવામાં આવ્યું છે, સ્પેશિયલ મોરબીનું નામ લઈને, તો એના ઉપર આપણે કાર્યવાહી તો કરવી પડે.
ઓકે, અત્યારે જે કહ્યું છે કે 0 નંબરથી જે છે તે ફરિયાદ દાખલ કરવાનું આશ્વાસન આપ્યું છે, જો નહીં કરવામાં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું પાટીદાર સમાજનું છે. શું કહેશો બેન તમે?
સર, એના વિરુદ્ધ એફઆઈઆર દર્જ થવી જોઈએ, કેમ કે એને આખા સમાજને બદનામ કરવાની કોશિશ કરી છે.
ઓકે, અત્યારે જે કલેક્ટરે આશ્વાસન આપ્યું છે ફરિયાદ કરવા માટેની, તો શું કહેશો?
એને 24 કલાકનું કીધું છે, તો એના પછી એને પગલાં લેવા જોઈએ.
જો નહીં લે તો આગામી કેવા કાર્યક્રમો કરવામાં આવશે?
જે અમારો સમાજ કહે એ પ્રમાણે, જે અમારા વડીલો કહે એ પ્રમાણે.
કે વડીલોને સમાજ કે એ પ્રમાણે ઉગ્ર આંદોલનો કરવામાં આવશે. મોટી સંખ્યામાં બહેનો અને વિવિધ જે સમાજ સંસ્થાઓ જે છે તેના અગ્રણીઓ પણ અહીંયા જોડાયા છે અને આજે સવારથી જે છે તે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીથી, જે નવા બસ સ્ટેન્ડ ખાતેથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી આવ્યા છે, ત્યારે આ મોટી સંખ્યામાં બહેનો પણ જોડે છે. શું કહેશો બહેનો, તમે આજે રેલીમાં જોડાયા છો, આજે આશ્વાસન આપવામાં આવ્યું છે કલેક્ટર?
તો હજી રેલી કાઢશું અને હજી કરશું. કાજલ દીકરીઓનું આવું બાનું નો પાટીદાર સમાજનું આપે અને માફી માગે એમ.
માફી માંગેલી છે. શું કહેવું છે તમારું?
સાંજ સુધીમાં, 24 કલાકમાં નહીં, સાંજ સુધીમાં કાજલ હિન્દુસ્તાની માફી માગે અને પટેલ સમાજની કોઈ પણ દીકરી હોય એને આવું ખોટું ના બોલવું જોઈએ. એનું ખુદનું નામ કમાવા માટે પટેલ સમાજની દીકરીઓને બદનામ ના કરવી જોઈએ.
કે આવી રીતે ખોટું બદનામ ના કરવું જોઈએ.
પાટીદાર બેન દીકરીનું નામ જે બદનામ કર્યું છે તે બદનામ ન કરવું અને તેને સજા અપાવવી.
તેવી માંગ સાથે આ વિશાળ રેલી જે છે તે યોજવામાં આવી છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.